Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું તપતી ગરમીમાં ઠંડક આપે એવું પાન સરબત. તો એના માટે આપણે અહીંયા નાગરવેલના પાન લીધેલા છે, દસથી બાર અહીંયા પાન હશે અને અડધો કપ આપણે વરિયાળી લીધેલી છે, અડધો કપ ખાંડ લીધેલી છે અને અડધો કપ આપણે અહીંયા ગુલકંદ લીધેલું છે. આ છે આપણે આઈસ ક્યુબ અને અહીંયા એકદમ ઠંડુ પાણી લીધેલું છે. એક આપણે ઠંડા પાણીમાં આપણે આ પાન શરબત બનાવશું અને એક દૂધની અંદર બનાવશું. તો પહેલાં ખાંડ અને વરિયાળીને આપણે પીસી લેવાના છે મિક્સર જારની અંદર. તો આપણે જારની અંદર લઈ લેશું. તો ખાંડ અને વરિયાળીને આપણે સરસ પીસી લેશું એકદમ. તો અહીં આપણે ખાંડ અને વરિયાળી બંને પીસી લીધા છે. તો હવે એક બીજા મિક્સર જારની અંદર આપણે પાન, ગુલકંદ અને આ જે ભૂકો કરેલો વરિયાળી અને ખાંડનો અને પાણી ઉમેરી અને એનું શરબત તૈયાર કરશું. તો પાનનો જે આ દાંડલીનો ભાગ છે એ કાઢી નાખશું આપણે. એને સરસ આપણે આમાં નાના નાના ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દઈશું આવી રીતે. તો આવી રીતે બધા ઝીણા ઝીણા ટુકડા કરીને મિક્સર જારમાં ઉમેરવાના છે અને પછી આપણે આમાં પીસવાનું છે. આપણે પાન કટિંગ કરી લીધા છે અને વરિયાળીની ખાંડ જે પીસેલા એ આપણે આને પાન સાથે ઉમેરી દેવાના છે. પછી ગુલકંદ પણ સાથે જ ઉમેરી દઈશું. આ ગુલકંદની રેસીપી પણ આપણી ચેનલ ઉપર તમને મળી જશે, આપણે કઈ રીતે ગુલકંદ બનાવેલું છે ઘરે. એકદમ ઓરિજિનલ આપણે ગુલકંદ દેશી ગુલાબમાંથી બનાવેલું છે અને આ પાનનો મુખવાસ એ આપણે કઈ રીતે બનાવ્યો છે એ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અને આપણે જ્યાં વરિયાળીને બધું ઉમેરેલું છે એની ઉપર સુધી પાણી આવે ને ત્યાં એટલું ઉમેરીને આપણે આને પાછું પીસી લેવાનું. થોડોક કલર આવે ને એટલો આપણે ફૂડ કલર ઉમેરશું. તમે ન ઉમેરો તો પણ ચાલે. હવે આપણે આને પીસી લેશું સરસ. તો અહીંયા આપણે પીસી લીધું છે, એક ગળાની અંદર આપણે ગાળી લેશું બધું.
આપણે આ બીજી વાર પણ પીસી લીધું છે, તો જેટલો રસ રહી ગયો એ બધો નીકળી જશે. આપણામાં એકદમ દબાવીને કાઢી લેવાનું. તો અહીંયા આપણે શરબત ગાળી લીધું છે. હવે ગ્લાસમાં લઈ લેશું. આપણે બે રીતે બનાવશું, એક દૂધમાં બનાવશું અને એક ઠંડા પાણીમાં બનાવશું. એકદમ સરસ આપણે હલાવી લેશું. અને આ દૂધમાં બનાવેલું છે એને પણ સરસ હલાવી લેશું. ને હવે આપણે આઈસ ક્યુબ ઉમેરી અને સર્વ કરી લેશું. તો અહીંયા તૈયાર છે આપણું પાન શરબત. દૂધમાં પણ પીવાની ખૂબ મજા આવે છે અને ઠંડા પાણીમાં પણ ખૂબ મજા આવે છે. આ શરબત તમે આઠથી દસ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી અને કોઈ પણ મહેમાન આવે કે આપણે ગરમીમાં પીવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.